નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર અને રવિવારની બપોર એટલે આપ સૌને ખ્યાલ હશે કે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર સાયબર અવેરનેસનો એક વિશેષ કાર્યક્રમ કરીએ છીએ, વિશેષ એક એપિસોડ કરીએ છીએ. હાલ અત્યારે દિન પ્રતિદિન સાયબરના જે ઠગો છે, એટલે કે અલગ અલગ પ્રકારે છેતરપિંડી કરી રહ્યા છે, તે લોકો એક્ટિવ થઈ રહ્યા છે. જે જે પ્રકારે બધી એપ વધી રહી છે, ટેકનોલોજી વધી રહી છે, તે પ્રમાણે આ લોકો પણ એટલા સતેજ અને એટલા જ બાજ નજરવાળા થઈ રહ્યા છે. મિત્રો, અલગ અલગ રીતે અમે કયા કયા પ્રકારની છેતરપિંડીઓ થાય છે તે ઉજાગર કરી, તે પ્રકાશિત કરી અને આપને એક બચાવવાનો નમ્ર પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ વખતે ઓનલાઈન ગેમની વાત કરવી છે. મિત્રો, ઓનલાઈન ગેમ એ હદે પહોંચી ગઈ છે કે લોકો હવે સુસાઇડ કરવા પ્રેરિત નહીં, સુસાઇડ પણ કરી રહ્યા છે. ઓનલાઈન ગેમમાં લોકોને એટલો બધો ઇન્ટરેસ્ટ છે, લોકોનું મનથી લઈને બધી જ વસ્તુઓ એટલી બધી અટેચ થઈ જાય છે કે જેને લઈને જ હવે પોતાના જીવનને એક આખરી પોઝ, એક આખરી અંતિમ જગ્યાએ કે અંતિમ ચરણે લઈ જવા માટે લોકો પ્રોત્સાહિત થઈ રહ્યા છે. મિત્રો, એવી જ એક ટોપિક અને એ ટોપિકને લઈને સાયબર એક્સપર્ટ અમારી સાથે મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
જેમ જેમ જમાનો અપગ્રેડ થતો જાય છે તેમ તેમ બધી ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે અને એને લઈને જ હવે આ ટેકનોલોજી જીવનો જોખમ પણ સાબિત થઈ છે કે ઓનલાઈન ગેમ હોય કે પછી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન હોય કે કોઈ પણ બાબત. અત્યાર સુધી આપણે તમામ બાબતે વાત કરી, પરંતુ આજે તો એક નવો જ મુદ્દો છે અને બહુ જ શું કહેવાય દિલચસ્પી મુદ્દો છે કે ગેમ, જે પ્રમાણે અખિલભાઈને વાત કરીશ કે ઓનલાઇન ગેમ રમવું એ શું જીવનું જોખમ છે, એ ટોપિક પર અમારી સાથે વાત કરવા માટે મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં પહેલું તો સ્વાગત છે.
Thank you.
Sir, આ ઓનલાઈન ગેમ જીવનું જોખમ સાબિત થઈ રહ્યું છે, શું છે મુખ્ય કારણ?
સૌથી પહેલો મુદ્દો તો એ છે કે ગેમને આપણે બે પ્રકારની કેટેગરીમાં વિભાજિત કરી શકાય. પહેલો મુદ્દો છે કે સ્કિલ ગેમ.
જી
સ્કિલ ગેમ એવા પ્રકારની ગેમ હોય છે કે જેની અંદર આપણે પોતે સ્કિલ દોડાવવી પડે, આપણે વિચાર કરવો પડે, વિચારીને એની અંદર આપણે આપણું એક ગેધરિંગ કરવું પડે અને ત્યારબાદ નસીબ જોગે આપણે એને સ્કિલ આપણે સારી વાપરી હોય તો એમાં તમારા જીતવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો આને સ્કિલ ગેમ કહેવાય છે. અને નંબર બે, સેકન્ડ, દર્શક મિત્રોને જણાવી દઉં કે બીજી એક ચોક્કસ પ્રકારની ગેમ છે કે જેની અંદર સૌથી વધારે અત્યારે આપણું યુવા ધન જે હોમાઈ રહ્યું છે અને એ જે છે ચાન્સ ઓફ વિન. અને ચાન્સ ઓફ વિન પ્રકારની પણ ગેમ કહેવાય છે અને બીજું ઓપરેટર આધારિત ગેમ પણ કહેવાય છે. આમ બે પ્રકારની ગેમોની કેટેગરી અત્યારે હું ડિસ્કસ કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં સ્કિલ બેઝ ગેમ અને બીજું ચાન્સ ઓફ વિન, અને ચાન્સ ઓફ વિનને ઓપરેટર આધારિત ગેમ પણ કહેવાય છે. હવે જે સૌથી ડેન્જરસ છે, સૌથી ડેન્જરસ બિરેન, એ સૌથી ડેન્જરસ છે ચાન્સ ઓફ વિન.
જી જી
ઓપરેટર આધારિત ગેમ, કેમ કે આની અંદર શું હોય છે, આના અલ્ગોરિધમ્સ કેવા હોય છે એની હું ચર્ચા કરું તો આના અલ્ગોરિધમમાં દર્શક મિત્રો એવું હોય છે કે આની અંદર તમારે ખાલી સિલેક્ટ કરવાનું હોય છે અને સિલેક્ટ કર્યા બાદ એ તમારું નસીબ છે કે ભાઈ તમે જે સિલેક્ટ કર્યું તેને આધારે શું નીકળે છે તેને આધારે તમને રૂપિયા પ્રાપ્ત થાય છે અને તમે જીતી શકો છો.
હમ હમ હમ
એટલે તમારી તમારી સામે બે ઓપ્શન છે અને તમારે એ બે ઓપ્શન્સમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી તમારે આ એની અંદર કે શું નીકળ્યું, બરાબર, એને આધારે તમારી હાર જીત નક્કી થાય છે. એવી ઘણી બધી ગેમો છે અને એ ઘણી બધી ગેમો લોકો રમતા હોય છે. ખાસ કરીને હું એવી વાત કરીશ કે જે અત્યારે યુવાધનો જે યુવાધન જેની પાછળ પડ્યું છે કે એની અંદર ખાસ કરીને ટૂંકાણમાં બહુ ઓછા સમયની અંદર લોકોને પૈસા કમાઈ લેવા છે અને આ ગેમોના અલ્ગોરિધમ બહુ ખતરનાક હોય છે. આ ગેમો ખાસ કરીને હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે આ પ્લે સ્ટોર કે એપ સ્ટોર પર સીધે સીધી ઉપલબ્ધ નથી હોતી. આ ગેમો તમે જોશો તો આ ગેમો ખાસ કરીને સજેસ્ટેડ ગેમોની અંદર જ્યારે તમે કોઈ એપ સ્ટોર કે પ્લે સ્ટોર પરથી આવી ફેન્ટાસી કે કેસિનોવાળી ગેમ ડાઉનલોડ કરો છો ત્યારે એના સજેસ્ટેડ તરીકે આ લોકો એ ગેમને સજેસ્ટ કરે છે. એડવર્ટાઇઝમેન્ટ સ્વરૂપે આ ગેમો સોશિયલ Media પ્લેટફોર્મ થકી પ્રદર્શિત થાય છે અને લોકોને ઇન્સિસ્ટ કરવામાં આવે છે, લોકોને એડવર્ટાઇઝમેન્ટ થકી એવું બતાવવામાં આવે છે કે આ ગેમો પર જો તમે રમશો, આ ગેમ રમ્યા તો તમે બહુ સારો ઇન્કમ રેવન્યુ જનરેટ કરી શકો છો.
મની અર્નિંગ કર.
યસ, અને એવા ઉદાહરણ, ફેક ઉદાહરણ આ લોકો બનાવીને તમને પીરસે છે અને એવી રીતે પીરસવામાં આવે છે કે લોકોને જનરેટિવ એઆઈનો ઉપયોગ કરીને આ લોકો એવા ઉદાહરણ બનાવે છે, કેરેક્ટર બનાવે છે અને ત્યારબાદ આ લોકો લોકોને ઇન્સિસ્ટ કરે છે કે તમે આ ગેમની અંદર રૂપિયા ઇન્વેસ્ટ કરો.
હમ હમ
અને જ્યારે લોકો આ ગેમની અંદર બેન રૂપિયા ઇન્વેસ્ટ કરે છે ઇન્વેસ્ટ કરે છે ત્યારે એ લોકોને એક તો સૌથી પહેલાં એપ સ્ટોર પ્લે સ્ટોર પર હોતી નથી અને આ લોકોને ઇન્સિસ્ટ કરવામાં આવે છે કે એક તમે એપીકેના માધ્યમથી આ ગેમો તમે ડાઉનલોડ કરો. લોકો રમતા થઈ જાય છે, ત્યારબાદ આ ગેમોની અંદર એ લોકોને ચોઈસ આપવામાં આવે છે અને આ ચોઈસ નક્કી કરો અને ચોઈસ નક્કી કર્યા બાદ જ્યારે કોઈ યુઝર, બરાબર, સૌથી પહેલાં એક બે એના અલ્ગોરિધમ એ રીતે સેટ થયેલા હોય છે કે એક કે બે વાર યુઝર જીતે અને ત્યારબાદ એ યુઝર સતત હારતો જાય, હારતો જાય, હારતો જાય અને એ એટલા હદ સુધી હારી જાય કે પછી એની પાસે કોઈ ચાન્સ જ નથી રહેતો, બેક થવાનો ચાન્સ નથી રહેતો.
હમ હમ બેક થવાનો.
બીજું, જો કોઈ યુઝર આના અલ્ગોરિધમને સમજી લે, બરાબર, યુ કોઈ યુઝર આવા અલ્ગોરિધમ્સને સમજી લે તો સમજી લે તો સમજી લીધા પછી જો યુઝર જીતે છે, બરાબર, તો જીતે છે તો આ ગેમની એટલી દાંડાઈ હોય છે આ ઓનલાઈન ગેમોની કે યુઝરને પોના એના વોલેટની અંદર, જે ગેમનું વોલેટ હોય છે એની અંદર આવેલા રૂપિયાને વિડ્રો કરવા દેવામાં પણ નથી આવતા.
હમ
એના માટે વેગર સિસ્ટમનો ઉપયોગ થાય છે. હું ટેકનિકલ એક મુદ્દો છે એને સમજાવવાનો પ્રયત્ન કરું કે આ જે વેગર સિસ્ટમ્સ છે એની અંદર કે વેજર સિસ્ટમ્સ છે તેની અંદર એક બાબત આ લોકો વધારે એ રીતે સ્પષ્ટ કરે છે દર્શક મિત્રો કે તમારે જો રૂપિયા વિડ્રો કરવા છે તો તમારે આટલું તો રોકાણ કરવું જ પડશે અને ત્યારબાદ જ તમે વિડ્રો કરી શકશો. એટલે જીત્યા છે તો તમને રૂપિયા ઉચકવા દેવામાં પણ આવતા નથી.
નથી, એટલે એક જાળ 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 પાથરી દેવામાં આવે છે એવું સમજે આપણે આપણી ભાષામાં.
અને યસ યસ જાળ પાથરી દેવામાં આવે છે. અને બીજો બિરેન, આમાં એક મુદ્દો હું કહી દઉં કે આ લોકો જે તમને રૂપિયા ઇન્વેસ્ટ કરાવડાવે છે, એ ઇન્વેસ્ટ કરાવડાવે છે તે ઇન્વેસ્ટમેન્ટ પણ કયા એકાઉન્ટમાં થઈ રહ્યું છે, કઈ જગ્યા પર થઈ રહ્યું છે, કોના એકાઉન્ટમાં થઈ રહ્યું છે, તેની ક્યારેય સ્પષ્ટતા હોતી નથી.
હમ
આ લોકો આવી ગેમો ક્યુઆર કોડના માધ્યમથી યુઝર પાસેથી, એટલે ગેમર જે હોય છે તેની પાસેથી પૈસા મંગાવે છે. બીજું, ગેમર જીતે એટલે એને વોલેટમાં સૌથી પહેલાં વિડ્રોલ કરવા જશે એટલે ઇન્ફ્લુએન્સર બની જશે. અને જ્યારે એ ઇન્ફ્લુએન્સર બીજા દસ જણને જોડશે કે ભાઈ હું આ બહુ ઇઝીલી સરળતાથી રૂપિયા કમાઈ રહ્યો છું, એટલે બીજા દસ જણને લાવશે તો એને કમિશન પણ આપવામાં આવશે અને એ એ બહાને લોકોની કમ્યુનિટી વધતી જશે, ગેમરની કમ્યુનિટી વધતી જશે.
હમ હમ
અને ત્યારબાદ એ લોકો જેમ પેલું રૂપિયા જીતતા થશે તો લોકોને લાલચ જાગશે કે ચલો હું હજાર રૂપિયા નાખું છું તો સામે મને લાખ રૂપિયા મળી રહ્યા છે.
સાચી વાત.
એવા ઉદાહરણો બતાવવામાં આવે એટલે લોકો હજારની જગ્યા પર પછી લાખ જ નાખે, બાકી કે લાખ નાખીશ તો હું કરોડ જીતીશ.
વધારે વધારે રમે. હા હા
તો એ રીતે લોકોને આ ગેમો ઉત્સુક કરે છે. ઉત્સુક કર્યા પછી એ પૈસા પોતાના જીતેલા રૂપિયા ઉચકવા માટે આ લોકો એને વધારે રોકાણ કરાવડાવે છે. બીજું, આવી જે ગેમો હોય છે ને, ચાન્સ ઓફ વિન એ ઓપરેટર આધારિત એટલા માટે કહું છું કે જ્યારે આમાં ગેમ રમતા હોય છે ને કોઈ પણ પ્લેયર, દર્શક મિત્રો, ત્યારે આ જે ગેમ બનાવનાર હોય છે ને, ડેવલપર હોય છે કાં તો જે ગેમનો હેન્ડલર હોય છે ને, એ જ પોતાના માણસોને બેસાડે છે. અને પોતાના માણસોને બેસાડીને આ લોકો આ લોકો પોતાના માણસોને બેસાડીને ગેમની અંદર મેનિપ્યુલેશન્સ કરે છે, તેને ડોક્ટરેશન્સ કહેવામાં આવે છે.
હમ
અને ત્યારબાદ આ લોકો એ ગેમને એટલા હદ સુધી ડોક્ટરેટ કરે છે, મેનિપ્યુલેટ કરે છે કે એ ગેમ ખાલી એવું લાગે કે એક ચોક્કસ પ્રકારનો આ એક આયોજિત ક્રાઇમ છે અને જેમાં ઢગલો લોકોના રૂપિયા હોમાઈ જાય છે.
પ્રી પ્લાન પ્રી પ્લાન લાગે.
હા, પ્રી પ્લાન ગેમ હોય છે અને એના અલ્ગોરિધમ્સ પણ આ લોકોના સેટ હોય છે. પ્રોગ્રામર પણ આના અલ્ગોરિધમ્સને સતત ચેન્જ કરતા હોય છે. કોઈ જીતતો જાય ને તો કોઈ જીતતો જાય તો જીતતો જાય તો એને એવું પણ કહેવામાં આવે છે કે એની આઈડી બ્લોક કરી દેવામાં આવે, એને વોલેટથી પૈસા ઉચકવા દેવામાં આવશે નહીં.
હમ હમ
એટલે માણસ શું થશે કે હતપ્રભ થઈ જશે. આજનું હા આજનું યુવાધન એવું હદ સુધી પણ મેં જોયું છે કે લોકો કે મિત્રો પાસેથી ઉછીના પૈસા લઈને પણ આવી ગેમોની અંદર ઇન્વેસ્ટ કરે છે.
ફસાઈ ગયો. રમતા
અને ત્યારબાદ જ્યારે હવે એની પાસે કોઈ સ્કોપ નથી રહેતો ત્યારે એ વ્યક્તિ પોતે શું થાય છે, અગમ્ય કારણોસર આવા પગલાં લે છે અને પોતે મૃત્યુને ભેટે છે. તો કાં તો કાં તો કોઈ અન્ય બીજું કોઈ કારણ ઊભું કરે છે તો અને કાં તો ક્રાઇમ ક્રિએટ કરે છે.
ઊભું થઈ. હમ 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 હમ
તો આ એક સૌથી મોટી બાબત છે. ને બીજું કે આવી ગેમો જ્યારે આમના ડોમેન ચેક કરવામાં આવ્યા બિરેન, થ્રી સિક્સટી ડિગ્રી જ્યારે મેં આ આ ડોમેન્સનું એનાલિસિસ કરવામાં આવ્યું તો આ ડોમેન્સ ભારતીયમાં રજિસ્ટર્ડ જ નથી, બહારથી આવેલા છે. તો આ એક વિદેશી તાકાત લાગેલી છે કે જે આપણા યુવાધનને, આપણા રૂપિયાને, આપણી દેશની જીડીપીને અને આપણા યુવાનોને ખાવા માટે આવી રહ્યું છે. એટલે એનાથી સચેત થવાની તદ્દન જરૂર છે.
બહુ જ એક કહેવાય કે બહુ કંઈક એક ચેલેન્જીસ મુદ્દો છે સર આપણી પાસે.
ચેલેન્જિંગ મુદ્દો છે અને આ ચેલેન્જિંગ મુદ્દા પર બધાએ જાગૃત થવાની જરૂર છે અને એક અવેરનેસ ક્રિએટ કરવાની જરૂર છે. યુવાનોમાં અવેરનેસ ક્રિએટ કરવાની જરૂર છે કે આટલા સરળતાથી જો રૂપિયા બિરેન કમાતા હોત તો પછી બધા એ જ રસ્તો અપનાવત, મહેનત કેમ કરતા?
બધા મહેનત કેમ કરતા બીજી બધી ફિલ્મ?
તો આ એક મુદ્દો સમજાવવાની ખાસ જરૂર છે. બહુ પેનિક સિચ્યુએશન છે આ એ બાબતની.
કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે મુદ્દો, મિત્રો, જે પ્રમાણે આજે છે ને, આ બહુ જ મોટું જીવનું જોખમ છે. આ ઓનલાઈન ગેમ નથી, પરંતુ આ જીવનું જોખમ છે. જે પ્રમાણે વાત સરે તરી કરી તે જ પ્રમાણે તમને પહેલા એક જાળ પાથરી દેવામાં આવશે અને આ જાળની અંદર તમે જ્યારે જેમ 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 ફસાતા જશો, પૈસા વિડ્રો થતા નથી, એ પણ એક સમજી રાખો, કારણ કે આ મુદ્દો બધા લોકોને એમ તમને ઇન્ફ્લુઅન્સ બનાવી દેવામાં આવશે, એટલે તમે બીજા દસને પ્રેરિત કરશો, દસને પ્રેરિત કરશો, એટલે દસ જણા બીજા ફરી એકવાર આમાં ફસાશે મિત્રો. પરંતુ આ સર, જે પ્રમાણે આ કોઈ એપ સ્ટોર પર હોતી નથી, એપ સ્ટોર હોય કે પ્લે સ્ટોર હોય, કોઈના પર હોતી નથી.
ના,
એક જસ્ટ ખાલી તમને સજેશન તરીકે આપે છે અને પછી એપીકે ફાઇલ.
સજેસ્ટેડ તરીકે બતાવવામાં આવે છે. તમે જ્યારે કોઈ આવી કેસિનોની ગેમ તમે ડાઉનલોડ કરી, હું કોઈ નામ ગેમનું સ્પેસિફિક લેવા નથી માંગતો અત્યારે, કારણ કે એ ગેમનું નામ લેવું પણ એક ઇન્ટરવ્યૂમાં અયોગ્ય બાબત છે મારા મતે.
જી,
એટલે હું એટલું જ કહીશ કે જ્યારે તમે કોઈ ગેમ ડાઉનલોડ કરો છો કાં તો તમે જ્યારે તમારું જે ઈચ્છા છે, મનની ઈચ્છા કે ધનાઢ્ય બનવું છે, અને ધનાઢ્ય બનવાની ઈચ્છા સંદર્ભે તમે જ્યારે ઓનલાઈન કંઈક સીક કરો છો ત્યારે આવી ગેમો એના અલ્ગોરિધમ્સ થકી, એસઈઓ થકી પીરસવામાં આવે છે.
છેલ્લો ક્વેશ્ચન સર, આવી તમામ ગેમોથી લોભ લાલચમાં જ્યારે આવી જતા હોય છે, બચવા માટે શું કરવું જોઈએ? અનેક લોકોને આવા લોભામણી લાલચ હોય છે, પરંતુ આનાથી બચવા માટે સાચા અર્થમાં બચવું છે, શું?
સૌથી પહેલાં તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી એવું કહીશ કે દર્શક મિત્રો, જ્યારે પણ તમે ગેમ રમો છો ત્યારે તમારે એક બાબત બહુ સાવચેતી રાખવાની છે કે આ ગેમ એપ સ્ટોર ને પ્લે સ્ટોર પર હાજર હોવી જોઈએ, નંબર એક. નંબર બે, બીજો મુદ્દો દર્શક મિત્રો એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે આ ગેમ શું ઓનલાઈન ગેમિંગનું લાઇસન્સ ધરાવે છે? ઓનલાઈન ગેમિંગ કમ્યુનિટીનું લાઇસન્સ જો ધરાવતી ના હોય તો એ ગેમ રમવી એ હાનિકારક છે. નંબર ત્રણ, આ ગેમ જ્યારે તમે એપીકેના માધ્યમથી કાં તો કોઈક સજેશનના માધ્યમથી કાં તો કોઈ યુટ્યુબર ઇન્ફ્લુએન્સરના માધ્યમથી તમારા સુધી પહોંચે છે તો એને ક્યારેય ડાઉનલોડ કરવી નહીં જોઈએ, કારણ કે આ અંદર કોઈ પણ પ્રકારના કેવાયસી નોર્મ્સ હોતા નથી. બિરેન, આની અંદર એવું પણ થાય છે. નંબર ચાર, હું એ બાબત બહુ સ્પષ્ટ કરીશ કે જ્યારે પણ આ ગેમ તમને શરૂઆતમાં જ્યારે કોઈ મની વિડ્રો કરવા દેતા હોય છે ત્યારે એ વિડ્રો પણ તમને તમારા એકાઉન્ટમાં કોઈ ત્રાહિત વ્યક્તિ, તમે જે ગેમ રમતા હોય એ ગેમના એકાઉન્ટમાંથી આવતા જ નથી, કોઈ ત્રાહિત વ્યક્તિના એકાઉન્ટમાંથી જ આવે છે. અને જ્યારે કોઈ ત્રાહિત વ્યક્તિ આ સંદર્ભે જો પોલીસ કેસ નોંધાવે તો જે વ્યક્તિના ખાતામાં રૂપિયા આવ્યા એ વ્યક્તિનું ખાતું કાયમ માટે ફ્રીઝ થઈ શકે છે. એટલે ફ્રીઝ થઈ શકે છે કાં તો એના પર કેસીસ કાયદાકીય થઈ શકે છે. એટલે એક આ ચોથો મુદ્દો છે.
પાંચમો મુદ્દો એવો છે કે આ જ્યારે ગેમ તમે ઓનલાઈન રમો છો ત્યારે તમારે ખાસ કરીને તમારો આખો મોબાઈલ કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે અને આખો આ મોબાઈલનો કંટ્રોલ્સ આ લોકો એપીકેના માધ્યમથી તમારા મોબાઈલમાં માલવેર સ્થાપિત કરીને, તમારી સ્થિતિ જાણીને, તમારા બેંકના એપ્લિકેશન સુધી પહોંચીને આ લોકો તમારા બેંક એકાઉન્ટને કે વોલેટને કેવી રીતે ખાલી કરી શકાય તેના સંદર્ભે જ આ લોકો સતત આ ચિંતા એટલે સતત આ લોકો મોનિટરિંગ કરતા હોય છે. નંબર છ, આ જે એપ્લિકેશનો હોય છે તે એપ્લિકેશનોના ડોમેઇન જે રજિસ્ટર થયેલા હોય છે તે વિદેશી તાકાતોના હાથથી રજિસ્ટર થયેલા હોય છે. વિદેશી તાકાતોના હાથમાં આના બધા જ કંટ્રોલ્સ હોય છે. એટલે તમને ખાલી ને ખાલી આ બાબત સંદર્ભે એક કુતૂહલતા પેદા કરવાનું અને તમારું એકાઉન્ટ ખાલી કરવું, આ એક જ એમની પાછળની આ ઉદ્દેશ્ય હોય છે. તમારી પાસેથી લાખ લઈને તમને હજાર પાછા આપવો એ એ લોકોનો ઉદ્દેશ્ય છે અને તમારા થકી તમને ઇન્ફ્લુએન્સર બનાવીને તમારા થકી બીજા લોકોને ચીટ કરવા, બીજા લોકો સુધી પહોંચવું એ જ આ લોકોનો સૌથી મોટો હેતુ હોય છે. નંબર સાત, આવી કોઈ પણ ગેમ જ્યારે તમે પોતાના મોબાઈલની અંદર સ્થાપિત કરો છો ત્યારે આ મોબાઈલ ખાસ કરીને ઇવન દો એ તમારા ડેટા સુધી પણ પહોંચે છે અને એ ડેટાનો દુરુપયોગ કરીને બીજાને પણ મુશ્કેલીમાં આ કોઈ ગેમર પોતાને મૂકી એટલે બીજાને પણ મુશ્કેલીમાં મૂકી શકે છે. એટલે આવી ગેમોથી આ ઇન્સ્ટોલ કરવાથી બચવું જોઈએ. ખાસ કરીને નંબર આઠ, આ લોકો જે જે ગેમ રમતા હોય છે કાં તો જે ગેમ થકી તમારા થકી પૈસા લેતા હોય છે એ પૈસા પણ ખાસ કરીને એક ચોક્કસ પ્રકારની જો એને મની ટ્રેલ ચેક કરવામાં આવે તો ઘણા બધા મુશ્કેલી જે ગેમર છે એ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. એટલે એ લોકો તમારી પાસેથી ક્યાં ઇન્વેસ્ટ કરાવે છે, શું ઇન્વેસ્ટ કરાવે છે, કોના ક્યુઆર કોડ મોકલે છે, એ કોઈ બાબત સ્પષ્ટ હોતી નથી. અને ખાસ કરીને છેલ્લો મુદ્દો, હું નંબર નવ મુદ્દા પર આવીશ કે આ જ્યારે પણ આવા કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી થાય છે તો હું એવું માનું છું કે ગેમર આમાંથી, કારણ કે આ એક શરીરના અંદરના એન્ઝાઇમ્સને બદલી નાખે છે અને જ્યારે અંદરની લાલચ બહુ જ ચરમસીમાએ પહોંચી જાય કાં તો જ્યારે સોના ઇન્વેસ્ટમેન્ટ પર હજાર મળતા થઈ જાય તો જે વ્યક્તિ હોય છે તે પોતે વ્યક્તિ બહુ લાલચુ અંદરથી બની જતો હોય છે અને એને બહુ જ ઇઝી ગોઈંગ લાગવા લાગે છે. એટલે શરીરના એન્ઝાઇમ્સ બદલાઈ જાય છે આ બાબત સંદર્ભે અને પછી શરીર શરીરની બધી જ તાકાત એક જ બાજુ વિચારવામાં લાગી જાય છે અને લોકો પછી આ અંતે અગમ્ય પગલાં ભરી શકે છે. એટલે આ બધી બાબતોની જાણવું ખાસ જરૂરી છે. હા, જે પણ ખાસ કરીને જે પણ આવા ગેમર્સ હોય છે એમની એક સાયકોલોજીકલ ઇમ્પેક્ચ્યુઅલ સ્થિતિ એવી હોય છે કે જે પોતે ખાસ કરીને કાં તો બહુ ખુશ હોય કાં તો બહુ ડિપ્રેશનમાં ચાલ્યા જતા હોય છે, તો આ એક એનું લક્ષણ છે. અને ખાસ કરીને જ્યારે આવી કોઈ પણ ગેમ બિરેન આ જ્યારે માર્કેટમાં પ્લે સ્ટોર ને એપ સ્ટોર પર નથી તો એને ક્યારે પણ ઇન્સ્ટોલ ન કરવી જોઈએ. અને ત્યારબાદ જો કોઈ ઈ વોલેટ તમારા પાસે કે તમારા બેંક એકાઉન્ટમાં પડેલા રૂપિયા કાં તો જે તમારા ગેમના ઈ વોલેટમાં પડેલા રૂપિયા તમને ઉચકવા નથી દેતું તો તમારે ખાસ કરીને તમારે સાયબર ક્રાઇમનો સંપર્ક સાધવાનો છે. સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં આવી કોઈ પણ ગેમ સંદર્ભે જો ફરિયાદ નોંધાવવામાં આવે તો તમે પોતે એક દેશ સેવા ભગીરથ, તમે પોતાની જાતને તો બચાવશો પણ બીજા ઘણા યુવાનોને આમાંથી તમે બચાવી શકશો, તો એક ભગીરથ કાર્ય પણ તમે કરી શકશો. તો આનું જાણકારી તમારે આપવી અત્યંત જરૂરી છે. જી બિરેન.
નવ જેટલા મહત્વના મુદ્દાની વાત સરે કરી અને તે જ પ્રમાણે મિત્રો ચેતી જજો, કારણ કે આ પૈસા ખાલી થવા પૂરતું સીમિત નથી, આ જીવ પણ લે તેવી એક જોખમવાળી વસ્તુ છે. અને આવી રીતે જ્યારે ઠગ્યાઓ ઠગાઈ કરતા હોય તો એક મહત્વની બાબત છે કે આપણા સૌની આંખો ખુલે, આપણા સૌ બીજાની પણ આંખો ખોલીએ. મેઇન વાત જે પ્રમાણે કરી એનો મુખ્ય અર્થ કે પ્લે સ્ટોર અને એપ સ્ટોર સિવાય બીજી કોઈ સજેશનવાળી કોઈ ગેમ છે તો તે ડાઉનલોડ કરતા પહેલાં, ઇન્સ્ટોલ કરતા પહેલાં થોડા ઘણા ચેતજો. સર, એક છેલ્લો ક્વેશ્ચન, આવા ભાગે જે લોકો ભોગ બની ચૂક્યા છે તે લોકો કયા પ્રકારની ફરિયાદ ફરિયાદ દાખલ કરવા ઈચ્છતા હો તો કયા પ્રકારે સ્ટેપ લેવા જોઈએ?
હા, એમણે ફરિયાદ દાખલ કરવી જોઈએ, કારણ કે સાયબર અપરાધીઓ એક સ્ટેપ આગળ હોય છે. આ લોકો જો કોઈ ફરિયાદ કરવા માટે આ લોકો ઇન્સિસ્ટ કરે તો સાયબર અપરાધીઓ એમને જ ઉલાપતા એવું હોય છે કે તમે પોતે જેલમાં જશો. પરંતુ હું હું એવું પોતે કહેવા માગું છું કે તમારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવી જરૂરી છે. સાયબર અપરાધીઓની વાત ધ્યાનમાં ન લેવી જોઈએ. આપણા પૈસા ગયા છે, કોઈ આપણને છેતરી ગયું છે તો આપણે સામે આવવું જોઈએ. સીન ઓફ the society પ્રકારના ક્રાઇમથી ન પીડાવવું જોઈએ અને આ ફરિયાદ નોંધાવશો તો બે વસ્તુ થશે કે એપ પણ બંધ થશે, નંબર એક. નંબર બે કે આવી ગેમો સંદર્ભે લોકોની અંદર જાગૃતતા પણ આવશે અને નંબર ત્રણ કે જે સાયબર અપરાધીઓ આની પાછળ છે તે પણ એક્સપોઝ થશે.
ખૂબ ખૂબ આભાર સર, જે પ્રમાણે આ માહિતી પૂરી પાડી તે જ પ્રમાણે મિત્રો તમારા જીવના જોખમે જ્યારે આવી ગેમો રમાતી હોય તો આવી ગેમો બંધ કરી દેવી જોઈએ.
Thank you.
મુખ્ય બાબત એ છે, કોઈ પણ રીતે રાતોરાત અમીર થવાતું નથી, એ તમને આપવામાં આવતી સ્કીમ છે, તમારા માટે પાથરેલી જાળ છે, ચેતી જજો. આવા ઘણા બધા કિસ્સાઓ પ્રકાશિત થયા છે અને તેને લઈને જ અમે આજે આ મુદ્દો ઉઠાવ્યો છે, આજે એક સવાલ ઉઠાવ્યો છે અને એ સવાલ એ છે કે ઓનલાઈન ગેમ જે છે તે જીવનું જોખમ સાબિત થઈ રહી છે. મિત્રો, જીવનું જોખમ એ કક્ષાએ કે લોકો છેલ્લી કક્ષાએ સુસાઇડ કરવા સુધી પહોંચી ગયા છે, પહોંચી જઈ શકે છે. આવા મુદ્દાઓ જ્યારે ઉઠતા હોય, આવા મુદ્દાઓ જ્યારે પ્રકાશિત થતા હોય તો મુખ્ય બાબત એ છે કે સરે જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે પ્લે સ્ટોર કે એપ સ્ટોર પરથી જ કોઈ પણ ગેમ ડાઉનલોડ કરવી. સાથે સાથે તમે જો ભોગ બન્યા છો તો ફરિયાદ કરતા શરમાવું નહીં, સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી અને બીજાને પણ જો કોઈક ડરી રહ્યું છે, કોઈ ગભરાઈ રહ્યું છે, કોઈ બી રહ્યું છે તો તે લોકોને પણ ફરિયાદ કરવા માટે પ્રેરિત કરવા કે ભાઈ તમે આનો ભોગ બન્યા છો, તમે ફરિયાદ કેમ નથી કરતા? જી.
હું એક મુદ્દો કહીશ કે અમુક વાર એવું પણ થાય છે કે લોકો જાણે છે, પરંતુ અમુક વાર જે ગેમર હોય છે ને તેની તેનો પ્રભાવ જ એટલો હોય છે જીવનમાં કે એને કશું કહી શકતા નથી કે ગેમર કોઈનું સાંભળતો પણ નથી.
હમ નથી નથી.
તો આવા સંજોગોમાં પણ તમે સાયકોલોજીસ્ટની મદદ લઈ શકો છો.
જી.
ઘણા બધા સાયકોલોજીસ્ટ છે, સારા સારા નામ છે, તો એ સાયકોલોજીસ્ટની મદદ લઈને તમે તમારા જે ડિયર વન નિયર વન છે તેને આ પ્રકારના જે ઈ દૂષણ છે, હું ઈ દૂષણ કહીશ, ઇલેક્ટ્રોનિક્સ દૂષણ, તો ઈ દૂષણમાંથી પણ તમે બચાવી શકો છો, બરાબર.
હમ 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 સાચી વાત છે.
એટલે એ બહુ ખાસ જરૂરી છે કે પેલું આપણે એવું કહેવાય છે કે જો આપણે આવું એક ભગીરથ કાર્ય પણ કર્યું કોઈનું જીવન બચાવવામાં, તો આપણને બહુ એવું સમજવાનું કે આપણું જીવન સાર્થક થઈ ગયું.
સાચી વાત છે. સેવાનું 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 કાર્ય.
તો એ ખાસ હું વધારે સેવાનું કાર્ય થયું. તો હું એડ કર એ હું એટલું એડ કરીશ કે કોઈ પણ આવું કોઈ ગેમ રમે છે અને જો તમારું નથી માની રહ્યા તો તમે આ સાયકોલોજીસ્ટની મદદ લઈ શકો છો અને એનાથી તમે એને એમાંથી પણ બચાવી શકો છો. તો આ એક ખાસ તમારે ધ્યાનમાં રાખવા જેવું છે. જી બિરેન.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, સેવાકીય કાર્ય પણ થઈ જાય. કોઈ ગભરાતો હોય અને તેને તમે કહી શકો કે ભાઈ, ફરિયાદ કરવા જેવી છે અને આ જ કેસમાં ફરિયાદ થતાં તમારા જો એના પૈસા પાછા આવે છે કે એની ક્રેડિટ કે એની વેલ્યુ પાછી આવે છે, તો એ તમારી માટે સેવાનું કાર્ય છે. મિત્રો, આવા તમામ કિસ્સાઓ, આવા તમામ જે સાયબરને લઈને ક્રાઇમ થઈ રહ્યા છે, અમે પ્રકાશિત કરતા રહીએ છીએ અને આપણે બચાવવાનો નમ્ર પ્રયત્ન કરીએ છીએ. અમારી સાથે દર વીકેન્ડ એટલે કે રવિવારે મયુર સર ઉપસ્થિત થાય છે. અલગ અલગ ઇન્ફોર્મેશન, અલગ અલગ ટોપિક, અલગ અલગ ચર્ચાના મુદ્દા જેને લઈને લોકો અત્યારે પીડાઈ રહ્યા છે, સાયબરને લઈને પીડાઈ રહ્યા છે, ગભરાઈ રહ્યા છે, તો ગભરાવાની જરૂર નથી. સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. આવા મુદ્દાઓ અમે ઉજાગર કરીશું અને અમે પ્રકાશિત કરતા રહીશું. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.